આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
Bharat માતા કી જય. સોની સમાજ, મને યાદ છે, જ્યારે હું નાનો હતો ત્યારે હું રાજકોટમાં રહેતો, અત્યારે અહીં રહું છું, ત્યારથી જનસંઘની સાથે જોડાયેલો. ભારત
જનતા પાર્ટીના કાર્યકર્તા બંધુઓ તથા સમસ્ત શ્રીમાળી સોની સમાજના કાર્યકર્તાઓ, ભાઈઓ તથા બહેનો, 2014થી 2024નો કાલાંશ એક એવો કાલાંશ છે કે જેમાં કરોડો ભારતીયોએ જોયેલા સપનોને વાસ્તવિક સ્વરૂપ મળી રહ્યું છે. 2014થી 24, એની આગળના 70-75 વર્ષો સુધી કરોડો લોકોએ સ્વપ્ન જોયા હતા ભારત માતા માટે.
મારા સમાજના ભાઈઓ અને બહેનો, એક વાત નક્કી છે કે આપણે બધા જ ભારતીય જનતા પક્ષ સાથે છીએ, પણ જે રીતે નરેન્દ્રભાઈએ શાસન કર્યું છે એ જોતા આપણે બધા નિશ્ચિંત છીએ.
અત્રે આપણે સમસ્ત સોની સમાજ જ્યારે અહીંયા ભેગું થયું હોય અને આપણે ભારતીય જનતા પાર્ટી માટે એક એવું આપણે કામ કરવું જોઈએ કે દરેક વ્યક્તિ 10-10 ફોન કરી અને પોતે
આપણા બે ગુજરાતના સપૂતો દિલ્હીની ગાદી ઉપર બેઠા છે અને બંને ઉચ્ચ હોદ્દા ઉપર. અને તમને બધાને ગર્વ હોય એનાથી વિશેષ મને ગર્વ છે. કેમ કે મારું વતન વિજાપુર.